હેલો મિત્રો, તો હવે સવાર પડી ગઈ છે. સવારના આઠ વાગ્યા. દીતીબેન અહીંયા શું કરેરા?
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. અહીંયા પ્રિસુબેન ઢીંગલીથી રમી રહ્યા છે. શું કરો રીતુ? હે, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર બોલો. Good morning. અહીંયા હર્ષિતભાઈ હજી સૂતા છે. હજી રસોડામાં બધું અસ્તવ્યસ્ત છે, કામ ચાલુ હોય. અહીંયા કપડાં ધોવાઈ ગયા છે. અમારા ઘરનો બહારનો વ્યૂ. અહીંયા મમ્મી કપડાં સુકાવેરા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અહીંયા પ્રિસાબેન રમવા માટે આવી ગયા. ક્યાં જાઓ રી પ્રિસુ?
હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. કેમ છો બધા, મજામાં? હવે સવાર થઈ ગઈ છે. ચાલો, બધા શું કરી રહ્યા છે તે તમને બતાવો. અહીંયા અમારા દિત્યાબેન શું ખાઈ રહ્યા છે? પરોઠું ને દૂધ. અહીંયા કાર્ટૂન ચાલી રહ્યું છે અને હર્ષિતભાઈ ઉઠીને બેસી ગયા છે ટીવી જોવા.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
શું કરી રહ્યા છો પ્રિશાબેન? હે પ્રિશાબેન, શું કરી રહ્યા છે? ફોન જોઈ રહ્યા છે?
હાલો મિત્રો, મમ્મી શું કરી રહી છે તે આપણે જોઈએ. મિત્રો, મમ્મી અહીંયા આગળ કેરી સમારી રહી છે, મસ્ત મીઠી મીઠી. મમ્મી.
ચાલો મિત્રો, કેસર કેરી ખાવા, મીઠી મીઠી.
મમ્મી, મમ્મી, શું કરો રી?
આ જો ને, કપડાં વીખી નાખ્યા એ બધા એમાં. સરખા કરું રી, ચાલુના કપડાં જે પહેરવાના હોય. તમારા કબાટ આખો ખટારો પડે તો જેમ તેમ કપડાં પડ્યા હરખા કરી.
હેલો ગાઈસ, આપ કેસે હો? મિત્રો, બધા શું કરી રહ્યા છે એ પેલા રસોડાથી દેખાડું. જો અહીંયા મારી મમ્મી અને મારા ચાચી અહીંયા લોટલી બનાવી રહ્યા છે. જો મમ્મી, હવે તમને બહાર દેખાડું. અહીંયા મારી બોન રમી રહી છે એને અહીંયા મારા બા કપડાં ખણી રહ્યા છે. આ જો, આ જો બા શું કર?
હા, કપડા લેવું.
અહીંયા મારી મમ્મી શું કરે રહી? જો પુઠ્ઠા ચલાવી રહી છે. અહીંયા પ્રીસુ બુકની પ્રીસા બુકની લાઈન બનાવી રહી છે. અહીંયા ચાચી નામ લખી રહ્યા છે. જો આ જો
છોકરાઓની સ્કૂલની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
આ જો પ્રીસુ અહીંયા આ જો પુઠ્ઠાની લાઈન બનાવીએ.
આટલા ચોપડાના કવર ચડાવી દીધા, હવે આટલા બાકી છે.
હાય. હવે સ્કૂલે જવાનું ને દીદી?
હા,
સોમવારથી સ્કૂલે.
હા. અહીંયા મારી બોન ગાડી ચલાવી રહી છે, બેરિંગ ગાડી. જો આ જો મારી બોન. પ્રીસુ આવું જો, આ જો આઈડી આઈડી પ્રીસુ જો. હા જો અહીંયા મારો ભાઈ જો રમી રહ્યા છે. આ જો, આ જો મારા બે ભાઈ, આ મારો નાનો ભાઈ. हाय गाइस, कैसे हो आप सब? मजे में हो? रे बोल
મિત્રો, સાંજ થઈ ગઈ છે અને આજે અમે સાંજે જમવામાં શું બનાવ્યું છે તે તમને બતાવું. ચાલો મારી સાથે. આ છે દાળ ફ્રાય ગરમ ગરમ અને આ છે જીરા રાઈસ. ચલો ખાવા દાળ ફ્રાય, જીરા રાઈસ. તો દિત્યા, તે દાળ ફ્રાય જીરા રાઈસ ખાધી?
હવે.
કેવી લાગી?
યમી યમી.
તો મિત્રો, આ રહ્યો અમારો બ્લોગ. તમને અમારો બ્લોગ જોવામાં મજા આવતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય રામાપીર, બાય.